એક એવું વ્યક્તિત્વ કે જેમણે સમાજ વ્યવસ્થામાં, રાજકીય વ્યવસ્થામાં અને સાથે સાથે વહીવટી વ્યવસ્થામાં એમની આગવી સૂઝબૂઝ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કારો, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો, એમના પરિવારના સંસ્કારોને લઈને જેમણે ખૂબ મોટું સમાજને ઉપયોગી એવું પરિવર્તન કરીને સંગઠનાત્મક બાબત હોય, સામાજિક સેવાનું ક્ષેત્ર હોય કે વહીવટી મુખ્યમંત્રી તરીકેની એમની કામગીરી હોય, સમગ્ર રાજ્ય, દેશ અને નાના ગામથી માંડીને સમગ્ર ભારતમાં અલગ અલગ જવાબદારીઓ નિભાવીને છેલ્લે પંજાબના પ્રભારી તરીકે તેઓ કાર્યરત હતા. હું એમ કહીશ કે છેલ્લી ઘડી સુધી પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે સમર્પિત રહીને છેલ્લી મિટિંગ લઈને લંડન જતા હતા. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે એ પ્લેન ક્રેશ થયું છે ને સ્વર્ગસ્થ વિજયભાઈ એ આપણી વચ્ચે નથી રહ્યા. એક હસતો ખેલતો ફૂલ ગુલાબી ચહેરો, અનેક લોકોને જેમણે ઘડ્યા છે, તમામ લોકો હારે જેમનો નાતો રહ્યો છે, એવું વ્યક્તિત્વ એ હવે આપણી વચ્ચે નથી રહ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આદરણીય નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહજી, સી આર પાટીલજી અને શીર્ષ પાર્ટીનું નેતૃત્વ રાષ્ટ્રીય સેવક સંઘ, હું એમ કહીશ કે તમામ રાજકીય પક્ષના લોકોએ પણ માનનીય વિજયભાઈ પ્રત્યે એક સદભાવના અને જે પ્રકારે એમનું મૃત્યુ થયું ત્યારે જે ભાવના બતાવી છે, એ જ એમનું જીવન હતું, એ જ એમની મૂડી હતી. રાજભાથી માંડીને ખજૂરભાઈ જેવા અનેક લોકો આજે પણ રાજકોટમાં એ ગઈકાલે એમની સ્મશાન યાત્રા હોય, એ અંતિમ દર્શન માટે પણ ક્યારેય ન થયું હોય એ પ્રકારનું રાજકોટની અંદર, સૌરાષ્ટ્રની અંદર એક નેતાનું આ પ્રકારનો ભાવ એ તમે એમને બધાએ જોયો છે. અનેક સંસ્મરણો એમના છે, કરેલું કંઈ જતું નથી. પ્રમુખ તરીકે પણ એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો, યુવા મોરચાના પ્રમુખ તરીકે પણ મળ્યો, અનેક નાની મોટી જવાબદારીઓ વિપક્ષમાં હતા ત્યારથી પણ એમની હિંમત, એમનો સ્પષ્ટ વિચાર, એની ક્લેરિટી એ બહુ ક્લિયર હતી ને એમના કારણે ભારતીય જનતા પાર્ટીમાં પણ એમનું ખૂબ મોટું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. કરેલું ક્યાંય જતું નથી અને કોરામાં વાવો કંઈ માત્ર સ્વાર્થથી નહીં પણ કોરામાં વાવીને ઉગાડતા શીખો. આવી સ્થિતિમાં એમણે કાર્યકર્તાને તૈયાર કર્યા. પોતે પણ વિપક્ષમાં રહીને ક્યાંય દૂર દૂર સુધી સત્તા નહોતી દેખાતી, પણ ભારતીય જનતા પાર્ટીનો સમાજનો વિચાર એમણે પહોંચાડ્યો છે અને આપ સૌએ જોયું એ પ્રમાણે એક નાના નાના અનેક લોકોને ઉપયોગી થવાનું, સંવેદના સભર ઉપયોગી થવાનું અને તમામ લોકોનું ઉત્થાન થાય એ ભાવથી મારી સાથેના અનેક સંસ્મરણો છે જે કદાચ વાગોળી ન શકાય. હું એટલું કહીશ કે બધાનું કરવું કરેલું કંઈ જતું નથી, બધા જોતા હોય છે, ઈશ્વર તો જોવે જ છે. આ ભાવથી એમણે સમગ્ર રાજ્યની અંદર સેવા કરી છે. રૂપાણી પરિવાર ઉપર જે આફત આવી છે, પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર શિક્ષણ નેતૃત્વ, અનેક લોકો અન્ય અન્ય રાજ્યોમાંથી આવ્યા, એમની સાથે છે. એટલે રૂપાણી પરિવાર ઉપર આવેલી આફત એ એમની નથી, અમારા સૌની છે, સમગ્ર રાજ્યની છે. ઈશ્વર એ આફતમાંથી વધારે એમને બહાર કાઢીને વધારે મજબૂતાઈ સાથે રૂપાણી પરિવારને એ વધારે મજબૂત બનાવી ઈશ્વરના ચરણમાં હું પ્રાર્થના કરું છું. અને આદરણીય વિજયભાઈ ચીધેલા રાહો, એમણે કરેલા કામો જે અધૂરા કામો છે એ સાથે મળીને ભારતીય જનતા પાર્ટી દ્વારા, સૌ સમાજસેવી સંસ્થાઓ દ્વારા, પરિવાર દ્વારા સાથે મળીને પૂરા કરીને ઈશ્વર એમાં અમને આશીર્વાદ આપે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.